હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. ખૂબ મોટા સમાચાર એવા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક 212 2023-24નું જે Group A માટે જે મુખ્ય પરીક્ષા માટે કામચલાઉ યાદી છે એની જાહેરાત છે એ કરવામાં આવેલી છે, જેમાં જે સંયુક્ત પ્રિલિમરી પરીક્ષા લેવામાં આવેલી હતી એમાં નોર્મલાઇઝ ગુણના મેરિટને આધારે ભરવાની થતી જગ્યાના 7 ગણા ઉમેદવાર એટલે કે 40% લઘુત્તમ લાયકી ગુણની મર્યાદામાં Group Aની મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલ ઉમેદવારોનું કામચલાઉ યાદી આ સાથે પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. અને એનો કટ ઓફ્સની જો આપણે વાત કરીએ તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એનું કટ ઓફ છે એ કયા પ્રકારનું છે. તો કે category wise cut off Group Aની માહિતી અહીંયા આપવામાં આવેલી છે, જેમાં જનરલ કેટેગરીમાં આપણે જોઈએ તો એમાં કોમન મેરિટ છે એ 84.26387 અને એમાં ફિમેલ કેટેગરીમાં 78.01275 આ મેરિટ છે એ જનરલ કેટેગરી માટે છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો એમાં કોમનમાં 78.18109 અને ફિમેલમાં આ મેરિટ છે એ 72.38680. એસઈબીસીમાં વાત કરીએ તો કોમનમાં 78.08439 અને ફિમેલમાં વાત કરીએ તો 71.40198. એસસી કેટેગરીમાં વાત કરીએ તો કોમનમાં 79.27568 અને ફિમેલમાં 74.15842. અને એસટી કેટેગરીમાં વાત કરીએ તો એમાં કોમનમાં 67.04618 અને ફિમેલમાં 65.26237. આ પ્રમાણે મેરિટ છે એનું કટ ઓફ જાહેર થયેલું છે. ત્યારબાદ નીચેથી એક્સ સર્વિસમેન અને પીએચ ગ્રુપ માટે પણ મેરિટ છે એની જાહેરાત કરવામાં આવેલી છે. અલગ અલગ પીએચ કેટેગરી વાઇઝ આ મેરિટ છે એની જાહેરાત થયેલી, એનું કટ ઓફ છે જાહેર કરવામાં આવ્યું છે અને જેનો જેનો પણ એમાં સમાવેશ થયો છે એની યાદી પણ આ સાથે નીચે સામેલ કરેલી છે, બરાબર, જે તમે એની ઓફિશિયલ વેબસાઇટ પરથી મેળવી શકો છો. એની વેબસાઇટ અહીંયા ઉપર આપવામાં આવેલી છે, એના આધારે તમે આ પીડીએફ છે એ મેળવી શકશો. તો આવી જ અપડેટ સાથે આપણે ફરીથી આવતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.